ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બોલો, ચા નાસ્તો કામ કરો, ગાડી દબાવી દો પછી હાલો. હલો, જય માતાજી. બોલો, ચાલુ ચાલુ છે. મારા બે રાખે છે કેમેરો કેમેરા
નહીં મારા હારા બોલતા નહીં મારા બેટા.
નાખ્યા એમ
રાઉન્ડ
જબરું લાવ્યો સરપંચ.
ભાઈ, બોનનો ટાંકો મારું નાશ જેવું હેઠું.
પાણી પારો આગળ જાય જાય.
આગળ ઓલી રેતી ને
વાહ, મને ના કરે.
અલ્યા યારા થઈ.
બસ બસ, લેવલ ટુ લેવલ.
આજે ધરો પણ તોડ્યું પાછું પાણી. ખેતરો છો, ખેતર બે બાજુ જો, બંને બાજુ. આ બાજુમાં જો રિટર્નમાં લઈ લો. આ રોપાયેલી ડાંગર હતી આની અંદર, આ પાણીમાં ડૂબી જાય.
વરસાદ એ કુદરતી છે, પરંતુ એ કુદરતી વરસાદ બાદ જે માનવસર્જિત આફતો સર્જાતી હોય છે તેને કારણે મોટી સંખ્યામાં લોકો છે તેને નુકસાની થતી હોય છે ને એ જ પ્રકારનો દાખલો છે તે બાવળાના જે ચાચિયાવાડી વાસણા છે તેમાં જોવા મળે છે કે જે અંદાજિત છસો વીઘા જેટલી જમીન વર્ષોથી છે તે પડતર પડી રહી છે, કારણ કે જે પ્રકારની માનવસર્જિત ભૂલો છે તેને કારણે આ સમસ્યાઓ છે તેમનો સામનો આ ગામના લોકો વર્ષોથી કરી રહ્યા છે. ને ત્યારે જે તમે આ પાણીનો ફ્લો જોઈ રહ્યા છો એ પાણીનો ફ્લો છે તે દિવાલ તોડી અને કરવામાં આવ્યો છે. ત્યારે હાઈકોર્ટના નિયમો હોય કે પછી સત્તાધીશોના જે પ્રકારના આદેશો હતા તે આદેશોની અવગણના છે તે કરવામાં આવી અને જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલું છે તેમના દ્વારા અહીં દિવાલ છે તે બનાવવામાં આવી હતી ને તેને કારણે જે વરસાદનું પાણી ગામમાં આવતું હતું તેનો નિકાલ નહોતો થતો ને ત્યારબાદ ગઈકાલે આ દિવાલ છે તે ગ્રામજનો દ્વારા તોડી પાડવામાં આવી છે. ત્યારે આપણી સાથે સમગ્ર ઘટના અંગે વાત કરવા પણ સરપંચ પણ સાથે છે. શું મુશ્કેલીઓ છે, વર્ષોથી મુશ્કેલીઓ છે અને કઈ પ્રકારે હવે આ નિકાલ માટેનો રસ્તો તમે શોધ્યો છે?
મુશ્કેલીઓ તો ઘણી છે. અધિકારીઓને જાણ આપી છે અમે, અધિકારીઓને જાણ આપી પણ અધિકારી કોઈ સાંભળતા નથી અમારું. મામલતદાર સાહેબને કહ્યું હતું, મામલતદાર સાહેબે મને જવાબ ખોટો આપ્યો છે અને ગામ લોકો પરેશાન હતા એટલે ગામ લોકો એકઠા થઈને બોલ્યા કે ચલો ભાઈ સરપંચ સાહેબ, આપણે તોડવું છે, દિવાલ તોડી નાખીએ. મામલતદાર સાહેબને મેં વરી વરી રજૂઆત કરી છતાંય મામલતદાર સાહેબે કોઈ જવાબ ના આપ્યો. પછી હું પોતે સરપંચ ગામજનોની સંઘા સાથે આવીને જેસીબી લાવીને મેં તોડી નાખ્યું.
પછી કઈ ગેલોપ્સવાળા આવ્યા હતા ખરા?
આ ગેલોક્સવાળા આવ્યા, ગેલોક્સવાળાએ પોલીસ બોલાવી. પોલીસે અમને થોડીક ધમકી તો આપી હતી, છતાં અમે ધમકીને ગાંઠ્યા નથી, કેમ કે ગામને નુકસાન વધારે હતું, ખેડૂતોને નુકસાન વધારે હતું, ગામમાં પાણી પેસી ગયા હતા, એના માટે થઈને અમારે સાહસ ખેડવું પડ્યું.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે અને કેવી મુશ્કેલીઓ છે?
છેલ્લા પંદર વર્ષથી આ સમસ્યા છે. પંદર વર્ષથી મીન્સ કે સમજો તમે, જ્યારે આ પાર્કનું નિર્માણ થયું ત્યારથી અમારા ગામજનોને આ પાણીની સમસ્યા છે. પાણીની સમસ્યા પહેલાં તો એમને દિવાલ ચણી, ત્યારે અમે ગ્રામ પંચાયતથી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, પછી મિનિસ્ટર, કૃષિ મંત્રી, સીએમ સાહેબ, પીએમ સાહેબ અને માનનીય આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો વિસ્તાર છે, તેમને પણ રજૂઆત કરી અને ના રહેવાનું તો અમે હાઈકોર્ટ જઈએ. હાઈકોર્ટમાંથી પણ ચાર વીકનો ઓર્ડર અમારી પાસે હતો કે ભાઈ આ પાણીનો નિકાલ ચાર વીકમાં કરી આપવાનો. તેમ છતાં ના માને. પછી અમે અમિતભાઈ શાહ સાહેબને મળ્યા, એમના જે પીએ છે એમને મળ્યા, એમના અહીંયા કાર્યાલય છે ત્યાં મળ્યા. એમના કાર્યાલયથી લેટર પેડ લેટર ઉપર લખીને આલ્યું કલેક્ટરને કે ભાઈ આમનો જે પાણીનો નિકાલનો પ્રશ્ન છે તેની સમસ્યા દૂર કરો. એમને બે ફેરા લેટર આપ્યો, પણ અહીંના જે નીચલા અધિકારીઓ છે, મામલતદાર છે અને પ્રાંત છે, એ લોકો અમિતભાઈ શાહ સાહેબના લેટરનો, એમના આદેશનો પણ અનાદર કરે છે, કોર્ટના આદેશનો અનાદર કરે છે. કેમ કે લગભગ અમને એવું લાગે છે કે ભાઈ આ પાર્કવાળા રહ્યા એ કદાચ સરકાર બનાવતા હોય એવું લાગે છે, જેથી કરીને આ રહ્યા એ લોકો એમનું પણ માનતા નથી અને એમના અધિકારીઓ આ રહ્યા જે પ્રાંત મામલતદાર એમનું પણ નથી સાંભળતા. અને પ્રાંત અને મામલતદાર, હમણાં પ્રાંત હતા ડીબી ટાંક સાહેબ, એમને અમને ગયા ચોમાસામાં મેં ત્યાં મામલતદાર કચેરી બેસા હતા કે ભાઈ અમારા ગામની આ સમસ્યા છે. એમને એવું કીધું કે મને ભાઈ બે મહિના આપો, બે મહિના આપો પછી કે હું આ ગામનું પાણી કાઢી કાઢીશ અને હું ખેડૂત છું, સમજુ છું સમસ્યા શું છે, જો હું ના કાઢું તો હું રાજીનામું મૂકી દઈશ. આવી પણ અમને વાત કરી હતી ડીબી ટાંક સાહેબે. પણ રાજીનામું મૂકવાની તો દૂર વાત છે સાહેબ, હજુ આ દિવાલ તોડી એ એમના આગલા દિવસે દિવાલ તોડી એના આગલા દિવસે એ ગામમાં આવવાની તો વાત દૂર, હાઈવે ઉપર બેઠા બેઠા જોઈ રહ્યા હતા કે ભાઈ ગામનું પાણી કેવી રીતે નીકળશે. હવે ગામમાં પાંચ કિલોમીટરનો રનવે છે તો હાઈવે ઉપરથી કેવી રીતે એમને ખબર પડશે કે ગામનું પાણી ક્યાંથી નીકળશે? અને જે પ્રશ્ન આગળના કલેક્ટર બેન હતા, બેને આગળ હાઈવે ઉપર એક કંપની છે ત્યાં આગળ મિટિંગ ગોઠવી હતી, એમાં ગામના લોકો બોલાયા હતા, નેશનલ હાઈવેવાળાને બોલાયા હતા, બધા એને બોલાવીને વાત કરી હતી. નેશનલ હાઈવેવાળાને કીધું હતું કે ભાઈ તમે આ પાણીની સમસ્યા જે છે એ પાણી સમસ્યા તમે દૂર કરી દેજો. તે એ વાતના આજે આઠ મહિનાના ચોમાસું બીજું આવ્યું તો એમને નેશનલ હાઈવેવાળાએ ના કરી. નેશનલ હાઈવેવાળાએ તો ઠીક છે, પણ પ્રાંત સાહેબે પણ એને ધ્યાનમાં ના લીધું અને આ છેલ્લે અમે ગામમાં ઘરોમાં પાણી હતું, જેથી કરીને અમારા સરપંચ સાહેબ અને ગામ લોકો સાથે મળીને આ દિવાલ તોડવાનો વારો આવ્યો. તો એ લોકોની દાદાગીરી કે અમને પોલીસ કેસ કરે છે અમારી ઉપર, ખોટા ખોટા કેસો કરીને અમને ફસાવાની વાતો કરે છે, કેમ કે ગામના લોકોનું કોઈ સાંભળવા તૈયાર નથી.
ખેતીમાં કેટલું નુકસાન થાય છે આ પાણી ભરાવા?
ખેતીમાં તો ઘણું નુકસાન છે, હજારેક વીઘાનું નુકસાન થયું. ખેતીમાં બહુ નુકસાન છે ખેડૂતોને. ખેડૂતો તો કંઈ ભારે એવું જ નથી, બધું બગાડ જ થઈ ગયો. ખેડૂતો ખેડૂતો કંઈ લઈ શકાય એવું જ નથી. ખર્ચ એ પાછું નહીં આવે ખેડૂતોનું, એટલું નુકસાન છે. અને કંપનીવાળા રહ્યા ને કંપનીવાળાએ પોલીસવાળાને ખરીદી દીધા એવું લાગે છે. પોલીસે અમારું સાંભળતી નથી, નથી અધિકારીઓ કોઈ સાંભળતા. મેં મામલતદારને વરી વરી રજૂઆત કરી હતી કે સાહેબ તમે ગામમાં એકવાર જોવા આવો, છતાંય જોવા ના આવ્યા. સાંજે મને કે સાંજે આવશું, સાંજે મેં કહ્યું તો સાંજે ના આવ્યા. અગિયાર વાગ્યાનો દિવસે ટાઈમ આપ્યો, બીજા દિવસે કે અગિયાર વાગે હું આવીશ અને નિકાલ કરીશ, છતાંય એમને નિકાલ કર્યો નહીં. ના નિકાલ કરતા પછી ગામજનો ભેળા થઈ અને એમની સાથે આવીને અમે બધા મળીને આ દિવાલ તોડી નાખી.
તો આ સમગ્ર ઘટના આ ગામની છે કે જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે દિવાલ છે એ આઉટફ્લો છે તે રોકતું હતું ને તેને કારણે ખેડૂતોને છે તે અંતે મુશ્કેલી ભોગવવાનો વારો આવતો હતો ને ત્યારબાદ ગઈકાલ રાત્રે આ દિવાલ છે તે તોડી નાખવામાં આવી છે ને હવે ધીરે ધીરે પાણીનું જે સ્તર છે તે ગામમાંથી ઘટી રહ્યું છે. ત્યારે ખેડૂતોની જે માંગ છે કે જે હાઈકોર્ટના આદેશો હતા, જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ જે આદેશ કરવામાં આવ્યા હતા, તેમ છતાં પણ નીચેના જે અધિકારીઓ છે તે આ આદેશોને ગાંઠતા નથી અને કાયદાથી પણ પર હોય એ પ્રકારનું વર્તન અધિકારીઓ કરી રહ્યા છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, news capital, Bavla.
કયું? આ કાલે સરપંચે તોડ્યું, કારણ કે ગામમાં ઘરમાં પાણી ઘૂસે. ગેલોસ દ્વારા થયેલો. એ હાઈકોર્ટે ચાર અઠવાડિયાની અંદર પ્રશ્નનો નિકાલ કરવાનો ઓર્ડર કરેલો હતો. એનો નિકાલ કરવા માટે મામલતદારે ગેલોસનો ઓર્ડર કરેલો હતો બે હજાર વીસમાં જ, કે વરસાદી પાણીના નિકાલ માટે કોઈ પણ રીતે અડચણ કરવી નહીં. અને
સાણંદના ચાચિયાવાડી વાસણા ગામની જે મુખ્ય સમસ્યા છે એ પાણી ભરાવાની તો છે, પરંતુ એની સાથે સાથે જે ખેતીમાં નુકસાન થઈ રહ્યું છે તે પારાવાર નુકસાન છે તે થઈ રહ્યું છે ને તેને કારણે જે રોજીરોટીની જે સમસ્યાઓ છે, ખેડૂતોનું જે ખેતર છે તેને પણ મોટી સંખ્યામાં નુકસાની છે તે થઈ રહી છે. ત્યારે અંદાજિત છસો જે વીઘા જેટલા જે ખેતરો છે તેમાં આ સીધી અસર છે તે પહોંચી રહી છે ને ત્યારે સમગ્ર ઘટના છે તે અંગે વાત આપણે કરીશું કે જે પ્રકારે કુદરતી આફત આવ્યા બાદ પણ કઈ પ્રકારે માનવ સર્જિત ભૂલોના કારણે ખેડૂતોને અંતે ભોગવવું પડી રહ્યું છે તે અંગે વાત કરવી છે. ગામની જે મુખ્ય સમસ્યા છે પાણી ભરાવાની તો છે, પરંતુ સાથે ખેતીને પણ મોટી અસર થઈ રહી છે.
ખેતીના છેલ્લા લગભગ સોળેક વર્ષથી છસો એક વીઘા જગ્યાની અંદર કોઈ પણ જાતનો પાક આ ખેડૂતો લઈ નથી શક્યા. અને ચોમાસાની સિઝનની અંદર એ જે છસો વીઘા જગ્યા છે એનો વધારો થઈ અને લગભગ અત્યારની તારીખમાં એક હજારથી વધારે વીઘા જગ્યાની અંદર પાણી ભરેલું છે. એમાંથી ત્રણસો ચારસો વીઘા જેવી જગ્યા એવી હશે કે જેની અંદર પાક કમ્પ્લીટ ડાંગર રોપાઈ ગયેલી હતી અને ડાંગરની અંદર હવે આ પાણી ભરાઈ રહેવાથી એ ડાંગર કોવાઈ જશે અને ખેડૂતોએ જે એની અંદર જે રોકાણ કરેલું હતું એનું ચોખ્ખું નુકસાન થતું દેખાઈ રહ્યું છે.
કયા કયા પાકો લેવાય છે અને આ સમસ્યા છે તે ક્યારથી શરૂ થઈ હતી ને એના ઉકેલ માટે કેટલી કેટલી મહેનત છે તમારા દ્વારા કરવા?
આમ તો બે ડાંગરનો પાક મુખ્યત્વે ગામની અંદર લેવાતો હોય છે અને આ સમસ્યાની પાછળનું મુખ્ય કારણ કે અમારા ગામની આગળની સાઈડમાં એક ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નામની એક ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, જેના કારણે પાણીનો જે કુદરતી વહેણ હતો એ અચાનક જ બંધ થઈ ગયો. કારણ કે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કે એને જે જમીનો ખેડૂતોની ખરીદેલી હતી એની અંદર એને પુરાણ કરી અને લગભગ એની જમીન અમારી જમીન લેવલથી સાત આઠ ફૂટ જેટલી હાઇટે ઊંચું લઈ અને આગળ વોલ બનાવી દીધેલી છે ગોળ ફરતે, એટલે જે કુદરતી વહેણ હતો એ અટકી ગયો. અને એના કારણે અમે ઓફિશિયલી રજૂઆત માન્ય જિલ્લા કલેક્ટરશ્રીથી લઈ મુખ્યમંત્રી કાર્યાલય, વડાપ્રધાન કાર્યાલય અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલય સુધી પણ રજૂઆતો કરેલી છે. અમે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર બે હજાર અઢારની અંદર રજૂઆત કરેલી, જેની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટે બે હજાર વીસમાં આજે સમગ્ર પ્રશ્ન અમારો જે ખેતરોની અંદર અને ગામની અંદર જે પાણી ભરાઈ રહે છે એનો નિકાલ કરવા માટે ચાર અઠવાડિયાની મોહલત ગુજરાત સરકારને આપેલી હતી. જે ગુજરાત સરકારને ચાર મહિના ચાર અઠવાડિયાની જે મોહલત આપી હતી એના ઓર્ડરને એક હાથમાં લઈ અને સાણંદ મામલતદારશ્રી દ્વારા સમગ્ર સ્થિતિનું સ્થળ સ્થિતિ જે અહેવાલ કરી એક એનું કમ્પ્લીટ અવલોકન કર્યા બાદ સાણંદ મામલતદારશ્રીએ એની કોર્ટની અંદર એક આદેશ કરેલો અને સાણંદ મામલતદારશ્રીએ એને જે કોર્ટની અંદર જે આદેશ કર્યો છે એની અંદર એને સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે જે નામદાર ગુજરાત હાઈકોર્ટના ઓર્ડર અનુસાર જે આ કુદરતી વહેણ ચાચરાવાડી વાસણાનો પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કે બે જગ્યાએથી અલગ અલગ પાણીના કનેક્શન આપવા, જેમાંથી એક જ જગ્યાએથી કનેક્શન આપેલું છે અને એક બાકી છે. અને તેમ છતાં જો કોઈ પણ જગ્યાએથી કુદરતી વહેણ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક દ્વારા રોકાણ કરવામાં આવે તો એનો પણ નિકાલ કરવા માટેની જવાબદારી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની રહેશે, એવો સાણંદ મામલતદારશ્રીએ બે હજાર વીસની અંદર આદેશ કરેલો છે. ત્યારબાદ અમે અનેકો વખત રજૂઆત કરી છે, મામલતદારશ્રીના ઓર્ડરનું અનાદર થઈ રહ્યો છે, તેમ છતાં અમે મામલતદારશ્રી, સાણંદ પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટરશ્રીને પણ અનેકો વખત આવેદનો આપી અને આ જે ઓર્ડર થયેલો છે એનું પાલન કરાવવા માટે રજૂઆત કરેલી છે. દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે અમારા મત વિસ્તારના સાંસદ છે, ગાંધીનગર મત વિસ્તારના, એટલે અમે સાહેબના કાર્યાલય સુધી પણ અમારી રજૂઆતો મોકલી છે અને એ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ અને કાર્યાલયથી માન્ય અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયથી પણ જિલ્લા કલેક્ટર સાહેબને બે વખત આદેશ કરવામાં આવેલો છે. તેમ છતાં પણ જિલ્લા કલેક્ટરશ્રી અને સાણંદનું વહીવટીતંત્ર એ ખાડે ગયેલું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે દેશના ગૃહમંત્રીના આદેશનું પણ આ લોકો અનાદર કરી રહ્યા છે અને અમને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક સાણંદનું વહીવટીતંત્ર જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓ ચલાવી રહ્યા હોય એવું અમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
કાલ રાતે શું કાલ સાંજે શું નિર્ણય કરવામાં આવ્યો પાણી કાઢવા માટે?
એટલે છેલ્લા ચારેક દિવસથી પાણીનો વરસાદી આવક વધારે હોવાના કારણે અમે જિલ્લા કલેક્ટરશ્રીને પણ ટેલિફોનિક સરપંચશ્રી દ્વારા વાત કરવામાં આવેલી હતી અને સ્થાનિક ભાજપના જે તાલુકા પ્રમુખ છે એમને પણ અમે જાણ કરેલી હતી. સાણંદના પ્રાંત અધિકારી શ્રી, સાણંદ મામલતદાર, સાણંદ ટીડીઓ, અમારા તલાટી કમ મંત્રીશ્રી દ્વારા પણ સાણંદ મામલતદારશ્રીને લેખિતની અંદર રજૂઆત કરવાની કે ગામની પરિસ્થિતિ બહુ ગંભીર છે અને આ પાણીનો નિકાલ કરવા માટેની મહદઅંશે કંઈક ને કંઈક એ નિકાલ કરવા માટે કંઈક વ્યવસ્થા કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવેલી. તેમ છતાં સાણંદ મામલતદારશ્રી, સાણંદ પ્રાંત અધિકારીશ્રી નેશનલ હાઈવે આઠ ઉપર જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું મુખ્ય ગેટ છે ત્યાં આગળ વિઝિટ કરી અને ફરીથી એમની ઓફિસે પાછા જતા રહેલા. જેથી અમે ગ્રામજનો અને સરપંચો બધા એક મળી અને એક ડિસિઝન નિર્ણય લીધો કે ભાઈ આપણે આપણો જીવ બચાવવા માટે થઈ અને જે જગ્યાએથી કુદરતી વેણ નામદાર ગુજરાત હાઈકોર્ટ અને સાણંદ મામલતદારશ્રીના આદેશનું જે પાલન નથી થયું એને આપણે ગ્રામજનોએ આપણા જીવ બચાવવા માટે થઈને જાતે આ દિવાલ તોડી નાખવી.
તો આ તમામ એ બાબતો છે કે જે કાયદાથી પર હોય એ પ્રકારનું વર્તન અધિકારીઓ છે તે કરી રહ્યા હતા અને ત્યારબાદ જે આદેશ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો તે આદેશ અનુસાર જ ગ્રામજનોએ ગઈકાલે પાણીના આઉટફ્લો માટેની જે દિવાલ વચ્ચે કરવામાં આવી હતી તે દિવાલ તોડી પાડી છે અને ત્યારબાદ હવે અત્યારે પાણી છે તે ધીરે ધીરે ગામમાંથી પણ ઓછું થઈ રહ્યું છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.